એટલે કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે આવી ગયા છીએ પડવદર, અહીંયા છીએ સિંગનો સિંગનું તેલ કાઢવા. જો પાછળ ઘાણો ચાલુ છે અને આપણો સિંગનો વારો ચાલુ છે. તો હાલો તમને અંદર લઈ જાઓ અને સરસ મજાનું સિંગનું કઈ રીતે તેલ નીકળે છે એ આપણે બધું જોવી. એક તો વારામાં ટ્રેક્ટર પીડ્યું છે અને આ ગાડી પડી, એમાં આપણે લઈને આવ્યા અને આનો જે વારો બાકી છે. એ કાંક પતરાનું શેડ નાખેલો ઘાણો છે. તો લાકડા બોઈલર ચાલુ કરવા માટે બાવળના લાકડા ભાઈ, તો બાવળના લાકડા શેમાં નાખે તમને બતાવું. તો ચાલુ જ છે બધું. જો આમાં નાખે ગરમ ચાલુ છે ને, એટલે આમાંથી વરાળ જાય, વરાળથી મશીન ચાલુ થાય એવું છે આ બધું. એટલે લાકડા નાખવાના આમાં. અને આ બાજુ અંદર છે ઘાણો, તો ઓલું કોઈતરી ઉડીને આવે, સિંગ ફોલાઈ જાય, ઉડે છે હો પણ બહુ. તો આવી રીતે તો આ સિંગ ફોલાઈ જાય એનો ઢગલો છે. તો અહીંથી ઉડતી ઉડતું આવે, અંદર છે હલર, સિંગ ઉડીને બધી આવે બાયરી ફોફા, આ બધા ફોફા તો એ પાછા બાળવામાં કામમાં આવે. એટલે આવું બધું છે. અંદર છે ઘાણો. જો આપણે જઈએ ઘાણાની અંદર. હાલો સિંગ જાય છે, નાખી દીધી આમાં. સિંગ નાખવાનું ખાનું, પેલા સિંગ અહીંયા નાખવાની જોવો, પછી આ પાઇપમાં સડે ઉપર રોલની જેમ ઉપર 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 હાલે જાય, ઉપર ઉપર હાલે જાય. પછી જો અહીંયા છે હલર, હલરમાં જાય એટલે સિંગ ફોલાઈ જાય, દાણા દાણા નીકળી જાય, ફોફા નીકળી જાય, ફોલાઈ જાય, પછી સિંગના દાણા થઈને આવે. આમાંથી અહીંયા આવે, આમાંથી આમાં જાય, પછી આમાં જે આમાં જાય, ઉપર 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 ઉપર, ઓ કેટલી બધી ઉપર જાય. તો આટલી બધી ઉપર જાય, પછી આ ભૂંગળામાં જાય, આ ભૂંગળામાં થાય ને ઓલા મોટા ડોગરામાં જાય. જો આ ડોગરામાં, ડોગરામાં છે ને આ નાળસામાં સડે, પછી જો અહીંયા નીકળે, ફુવારો થાય શીંગના દાણાનો. પછી આવે આમાં, તો આ બધું પીલાય છે, આની અંદર પીલાણ થાય, પીલાણ તો તેલ નીકળે, ધારાવાળી થાય તેલની ધારાવાળી, તો તેલની ધારાવાળી થાય. તો પછી અહીં છે જાળી વાળો ટાંકી, હા, ટાંકીમાં તો ધારોડિયા થાય. આ ફરે સકડા મોટા. આ મોટર કેવડી મોટી મોટર. સિંગના દાણાને પીસીને જોવો કેવો ખોળ કરી નાખે. ગાંગડા વધે આમાં. પેલા મશીનમાં આવા જાડા ગાંગડા વધે, જાડા ગાંગડા આવા દે આવા. આ મશીનમાં જાડા ગાંગડા. ભૂકો ઉપર જાય છે, આમ ઉપર જાય ભૂકો ઉપર. કેટલા ગાંગડા વધે આમાં, પતલી પપડાઈ. જો ઉપર થઈ બીજી વખત આમાં આવે, પછી અહીંયા થાય તો ભૂકો. એમાં આવું નીકળે ઝીણો ભૂકો. પછી એને પાછું પિલાણ થાય, પિલાણ થાય ને એ આ ટાંકીમાં જાય. જો અહીંયા જાજુ ન આવે, અહીંયા બીજા નંબરનો માલ આવે. પછી આ ભૂંગળીમાંથી જાય ઓલી ટાંકીમાં. તો બે બંબુડીઓ છે, બે માંથી આવે. આ પહેલા નંબરનો, આ બીજા નંબર. એ આ ટાંકી ભરાઈ જાય. પછી જો આ મોટર ખેહે આમ પા આ બાજુ ખેહે, આમાં મોટર ચાલુ છે. તો આ ટાંકીમાં જો પેલા આવું ડોળું નીકળે, ડોળું. પછી જાય આમાં ભૂંગળીમાં, છેલ્લે જાય ફિલ્ટરમાં, છેલ્લા નંબરનું ફિલ્ટર. આ મોટર ચાલુ છે, મોટર ચાલુ છે. જોવો ટંકી, ટંકી ગોળે ટાંકીમાંથી ભૂંગળી રહી નાખીને ખેહે આમાં, પછી આમાં જાય, પછી થઈ જાય તેલ કમ્પ્લેટ ફિલ્ટર વાળો અને ભરાઈ જાય ડબ્બો. હા, મસ્ત તેલની ધાર આવે સરસ. ઓહો ભાઈ, સોના જેવું સિંગ તેલ જોવો, અને કાચું હોનું તેલ જોવો, તેલની ધાર જોવો ભાઈ. આપણું તેલ નીકળે, ડબ્બા ભરાય છે. તો બધાય નળ ચાલુ થઈ ગયા. તેલ જોવો ને તેલની ધાર જોવો ભાઈ, સોના જેવું શુદ્ધ સિંગ તેલ. ડબ્બાની વાટે તેલનો ડબ્બો ભરાઈ જાય એટલે આપણે લઈ લેવાનો. એ રીતે તેલના ડબ્બાની વાટે બેઠા છે. આપણા ડબ્બા નીકળી ગયા ભાઈ. જો આ ડબ્બા પીડ્યા છે આપણા, તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ. અમારા ફુવા છે, અમારા દાદા છે, અમારા પપ્પા છે. અને આ બાજુ છે ખોળ, પપડી ખોળ છે, પપડી ખોળ તો ઢગલા મોઢે. આ જાય ફેક્ટરીમાં, આને પાછો દળીને બનાવે, ચોકલેટ બને, બોર્નવિટા બને. કારણ કે આમાં શીંગનો ભૂકો જ હોય એટલે આ પાછું આમાં ગળી વસ્તુ નાખી અને ખાવાનું પાછું બની જાય, એટલે બધી વસ્તુ કામમાં આવી જાય. આ છે ખોળ.
નો થાય.
ઢાંકણું ફિક્સિંગ થાય છે, ફિટ ડબ્બામાં ઢાંકણા ફિટિંગ થાય છે. હમ?
હા, એ કેટલા આવ્યા?
હમણાં બધું થઈ જાય.
એમાં નવા.
હાલો, ગાડી ભરી દીધી છે તેલના ડબ્બાની. હવે આ જાય છે કુંડળ મારા ગીગા દાદાના અને અમારા. અને હાલો, હવે આ ઘાણો જોઈ જાઓ છેલ્લી વાર. હવે આપણે જઈએ છીએ ઘરે. લીખા નવું ટ્રેક્ટર જો, આગલા ટાયર કેવા, પાછલા ટાયર દાંતીડા. અહીંયા બધાય ટ્રેક્ટરના બધાય દાંતીડા બધાય બની જાય હો ભાઈ, એવું બનાવે પડોદરમાં. ટ્રેક્ટરને લગતો બધો સામાન અહીંયા બનાવી દેવામાં આવશે, સનેડા, ડેલા. હાલો, આપણે ઓટો રિક્ષા લઈને જઈએ છીએ ઉગામેડી. ઓટો રિક્ષામાં બેસી ગયા છીએ. તેલના ડબ્બા અને સિંગ અને જો સિંગ છે અને તેલના ડબ્બા છે એ છે. અને ઓટો રિક્ષા લઈને જઈએ છીએ ઉગામેડી. હવે ઉગામેડી રોડા ચડી ગયા છે ગરડા ઉગામેડી. આપણે હાલ્યા જઈએ છીએ કારખાના બાજુ. ડબ્બાને એવું બધું ઉતારી નાખ્યું. અત્યારે જો શેરીમાં કોઈ નથી, વાગી ગયા છે હવા ત્રણ, એટલે બધા હોય કારખાને. કારખાના ઇલાકો આવી ગયો તો ગાડીઓ કેટલી પડી છે જો કારખાના પડખે. અને આપણે અહીં બેસી છીએ ઉપર. જો આપણું કારખાનું આવી ગયું છે દાદરો, તો સડી જઈ કારખાને. તો પહોંચી ગયા કારખાને અને જઈશું હવે હીરા ઘવા. તો બસ આજનો વીડિયો આપણે પૂરો કરીશું. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વીડિયો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય બાય.